નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતના અનેક જિલ્લાઓ આવતા સમયમાં થશે તરબોળ. આજે જુનાગઢ, ગીર સોમનાથ સહિતના અનેક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં અટવાયેલું ચોમાસું અંતે આગળ વધવાનું શરૂ થતા શનિવારે વલસાડ અને સુરત જિલ્લામાં સવારથી સાંજ સુધી મેઘરાજે ધડબડાટી બોલાવવાનું શરૂ કર્યા બાદ સાંજના સમયે અમરેલી, રાજુલા, ધારી, ખાંભા અને ગીર પંથકમાં પણ મેઘમહેર શરૂ થઈ હોવાનું જાણવા મળે છે. સાથે જ હવામાન વિભાગે આજે અને આવતીકાલે રાજ્યમાં વલસાડ, ભરૂચ, સુરત, દમણ ઉપરાંત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. મિત્રો, સાંજે અમરેલી જિલ્લામાં આગામી તારીખ બાવીસથી છવ્વીસ દરમિયાન સૂકું અને ગરમ અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતાઓ રહેલી છે. તેમજ છૂટો છવાયો વરસાદ પડવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. તો બીજી તરફ જામનગર જિલ્લામાં તારીખ બાવીસના રોજ નવ મીમી વરસાદ પડવાની શક્યતા અને તેમજ આગામી તારીખ બાવીસથી છવ્વીસ દરમિયાન ગરમ અને મધ્યમ વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે. તેમજ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદ અને ઝાપટા પડવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. સાથે જ મિત્રો, મોરબી જિલ્લામાં પવનની ઝડપ પ્રતિ કલાકે ત્રીસ કિલોમીટરની રહેવાની શક્યતા છે. તેમજ પાંચ મીમી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જ્યારે મોરબી જિલ્લામાં આગામી બાવીસથી છવ્વીસ દરમિયાન સૂકું, ગરમ અને અશાંતથી મુખ્યત્વે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. સાથે છૂટો છવાયો વરસાદ પડવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને અઠ્યાવીસથી ત્રીસ જૂનની વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરતા જણાવ્યું છે કે ત્રેવીસ જૂન બાદ ગુજરાતમાં વરસાદ આવશે. અઠ્યાવીસથી ત્રીસ જૂનની વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ હવામાન વિભાગે પણ આગામી ત્રેવીસમીથી ગુજરાતમાં ચોમાસું સક્રિય થવાની આગાહી કરી છે. હવામાન વિભાગે હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. મિત્રો, જેમાં વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે.
જો કે હાલ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેમાં વાવાઝોડા જેવા પવનનો અહેસાસ થશે. તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ચોમાસું હજુ પણ નવસારીમાં જ અટક્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આવનારા બે દિવસોમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના રહેલી છે. મિત્રો, સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દસ મીમી વરસાદ પડવાની શક્યતા છે. તેમજ પવનની ઝડપ પ્રતિ કલાકે તેત્રીસ કિલોમીટર રહેવાની શક્યતા છે. તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બાવીસથી છવ્વીસ દરમિયાન સૂકું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે. તેમજ છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં છ મીમી વરસાદ પડવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પવનની ઝડપ પ્રતિ કલાકે છવ્વીસની રહેવાની શક્યતા છે. બાવીસથી છવ્વીસ દરમિયાન ગરમ અને સૂકું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ચોવીસ, પચીસ અને છવ્વીસમી જૂને સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.